એ સૌથી પહેલાં આપણા આજુબાજુવાળાથી શરૂઆત કરવી જોઈએ, પોતાના સગાવાલાઓથી શરૂઆત કરવી જોઈએ. આપણે ત્યાં અત્યારે એક એવી જુદી પરંપરાઓ છે કે પાણીના પરબ આપણે ક્યાં ને ક્યાંય બનાવીએ, ક્યાં ને ક્યાંય. અને આપણે ત્યાં ભર તડકે કોક પાર્સલ દેવા આવ્યું એ છોકરાને આપણે પૂછીએ ને એક છાશ પીવી છે. આપણે ફ્રૂટ દેવા માટે હોસ્પિટલોમાં જઈએ, દૂર દૂર સુધી જઈએ. અને આપણે કામવાળા બેન છે એને કેટલા દિવસથી તાવ છે અને એમ કે બેન કાલ નહીં આવો, તારે તો રોજનું થયું. બહુ બહુ નાની નાની વાતો છે, કાંઈ આ મોટી વાતો જ નથી. આપણા બધાના ડ્રાઈવર હોય, એનાય પોતાના દીકરા દીકરીઓ હોય. દિવાળીમાં તમારા સંતાનોને હું તો એવું કહીશ કે એવી થોડી ઘણી ટ્રેનિંગ આપો કે બેટા તને લેવા હોય એટલા જ કપડાં આપણે લેશું 100%, પણ તને ક્યારે એવું થાય કે જેની પાસે કપડાં જ નહીં હોય એ માણસ માટે કેવી દિવાળી હોતી હશે? નહીં. આપણે વહેંચવા અને વિસ્તરવા આ પૃથ્વી પર આવ્યા છે, ભેગું કરવા માટે નહીં. વિકસવાનો સાદો અર્થ એ છે કે તમે વહો, વહેવડાવો. એ જાત હોય, જીવન હોય, સમૃદ્ધિ હોય, સત્તા હોય, કાંઈ પણ પ્રેમથી આપો. અને જેણે જેણે આ પૃથ્વી પરને આપ્યું છે એ જ પામીને ગયા છે. જે કશું નથી રાખતો ને એને આપણે સ્વામી કહીએ છીએ. કાંઈ જ નથી રાખતા એમને. અને આપણી પાસે બધું જ છે તોય આપણને કહો કેમ કે આને તો સ્વામી નથી જ કેવું, આને તો પોતાનું નથી જ કેવું. જ્યાં સુધી તમારી સત્તા સંપત્તિ તમારે કોઈને ફીલ કરાવડાવવી પડે ને ત્યાંથી તો તમે છો જ નહીં. એના કરતાં સાદું એકાદ વ્યક્તિને પૂરી નિસ્બતથી, જો હવે આપણે બધા આમ જુઓ તો એક એવા એજ ઉપર આવી ગયા છે, હજી નાના છોકરાઓ છે એની વાત નથી કરી રહી જેમની ઉંમર નાની છે, કે 30, 35, 30ની પછીના લગભગ ઘણા બધા મેક્સિમમ રેશિયો કાઢે તો 30થી 60, 70ની આજુબાજુના આપણે બધા છીએ. એટલે હાફ જર્ની ક્યાંક ને ક્યાંક જુદા સ્વરૂપે તો આપણે બધાએ પૂરી કરી જ લીધેલી છે. હવે અડધી જ મેરેથોન બાકી છે. એમાંય આપણે નહીં જીવીએ, નહીં પોતાનું કરીએ, નહીં લોકોને સમજાવીએ, નહીં પોતાના કરીએ તો ક્યારે? મારી બહેનોની ખાસ દલીલ છે. મારે ત્યાં ઘણી બધી વખત એવું થાય કે અમે કોઈક પાસે કંઈક નાની મોટી દાનની એવી અપેક્ષા રાખીએ તો મારી તો હંમેશા કે હું જો સ્ત્રીઓ માટે બોલતી હોઉં તો મારે શરૂઆત સ્ત્રીઓથી કરવી જોઈએ, એવી મારી પોતાની અંગત દલીલ. આપણે ડ્રેસ લેવા જઈએ તો ક્યારેય પતિને ફોન ન કરીએ. સોની પાસે જઈએ કે બ્યુટી પાર્લરવાળી એમ કહે કે 3000નું ફેશિયલ, આપણે ક્યારેય ફોન ન કરીએ કે હું કરાવું કે ન કરાવું. આપણે એમ કહીએ કે આવી રીતે આ એક દવાના છે અથવા આ એક દીકરીના છે, 1000 રૂપિયા થાય, તમારા ભાઈને પૂછવું પડે.
અને ભાઈઓ એક બિચારે ક્યારે એવું નથી કીધું કે હું ભરે તમે ઘરે પૂછીને આવું. એ બાબતે એ લોકો ઘણા સ્વતંત્ર છે. અને આપણે સ્વતંત્રતાને ડિમાર્કેટ કરી કે અહીંયા આપણે કહેવાય અને અહીંયા નહીં કેવડાવવાનું. વર્ષના તમે 24 ડ્રેસ લ્યો છો, 24માંથી એક જ ડ્રેસ ઓછો કરો અને તમારો ડ્રેસ તમારા કામવાળાથી લઈને આજુબાજુના કેટલા બધા કામવાળા થાલો જવા દો, પણ તમારી પરિવારની એકાદ વ્યક્તિ હશે કે જે તમારા કરતાં થોડી ઓછી સમૃદ્ધ હશે અને તમારો ડ્રેસ જોઈને સૌથી વધુ એમ થતું હશે કે આવો ડ્રેસ મને ક્યારે પહેરવા મળશે. ટ્રસ્ટ મી, એવો ડ્રેસ જ્યારે તમે એમને પહેરાવ્યો હશે ને ત્યારે એ જોઈને તમને સૌથી વધુ આનંદ થશે, જેટલો મોંઘો ડ્રેસનો આનંદ તમને કોઈ દિવસ નહીં થાય. કારણ કે એ આંખમાં તમે એક અહોભાવ અને પરિતૃપ્તિ જોઈ શકશો. અને આપણે તો ગમે એટલો મોંઘો પહેર્યો પછી આવવાના છીએ અને પાછા જતી વખતે એક અફસોસ લઈને જ જાય, ઓલીનો વધુ સારો હતો. એના બદલે ત્યારે તમારી નજર તમારા ડ્રેસ ઉપર નહીં, જેને આપ્યો છે ને ક્યાંક એની નજરમાં કે એને મજા આવ્યો ને, એને ગમ્યો ને, એને મજા નહીં લાગે છે ને, રૂડી લાગે જ ને. સાહેબ, કોકને શણગારવાથી જીવનમાં જે આનંદ આવે ને, એટલે તો કુદરતે બધું આ પૃથ્વીને આટલી કલરફુલ બનાવી, એને આનંદ આવતો હશે. પાનખરમાં જુદા રંગો, વસંતમાં જુદા રંગો, શિયાળાના જુદા રંગો, ઉનાળાના જુદા રંગો. એને જો આટલું દઈને મજા આવતી હોય અને ઉપરવાળા, આપણે એવું કહીએ ને કે બધી જગ્યાએ ઈશ્વર ન પહોંચે એટલે માં બનાવે, સાચી જ વાત છે. પણ એમાં તો મને તો હંમેશા એવું લાગે કે ઈશ્વરને એવું થયું છે કે હું બધી જગ્યાએ નહીં પહોંચી શકું આ સકળ સૃષ્ટિમાં, એટલે હું માણસ બનાવું, એ આને સાચવી લે, આને સાચવી લે. અને પ્રાણીઓના કેટલા બધા એવા દાખલાઓ છે. મારે તો તમને એ સમજાવવાનું જ ન હોય, કારણ કે તો તમે દરેક વસ્તુમાં જે ન દેખાતું હોય એમાં પણ જીવ શોધી શકતી તમારી પરંપરામાંથી તમે આવો છો. એક થોમસ નામનો જ એક બહુ જ સંવેદનશીલ વ્યક્તિ હતો. એને ક્યાંક સમજાઈ ગયું હશે કે આ જગતની દરેક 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 કણે કણમાં, અંશે અંશમાં જીવ છે, આવું એને સમજાઈ ગયું. પછી ધીમે ધીમે એને એમ થયું કે જો જીવ હોવો જોઈએ તો વાત પણ કરવું જોઈએ, સંવાદ પણ કરવો જોઈએ, એની સાથે પડઘા પણ પડવા જોઈએ. એણે વાત કરવાનું શરૂ કર્યું. પંખી જતું હોય તો પંખી સાથે વાત કરે, ફૂલ હોય તો ફૂલ સાથે વાત કરે, વૃક્ષ હોય તો વૃક્ષના થડને સરસ મજાનું સમગ્રતાથી આંખ બંધ કરીને હાથ ફેરવીને એમ પૂછે કે તું કેટલા વર્ષનો થયો, કેટલા વર્ષથી તું અહીંયા છો, હું દરરોજ અહીંથી નીકળીને તને જોઉં છું. આમ કરતાં કરતાં ધીમે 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 થોમસની વાત આખા ગામને ખબર પડી અને થોમસની ઘરે ફરિયાદ આવવા માંડી કે આ ભાઈનું છટકી ગયું છે કે જ્યારે હોય ને ત્યારે એકલા એકલા વાત કરતા હોય છે. અને જ્યારે તમે જાત સાથે વાત કરો ને ત્યારે જ તમે ગાંડા ગણાવો, અને આ જગતમાં ગાંડા થાઓ ને તો જ ઓલો મળે. એકાકાર થવાની એક જ સ્થિતિ છે કે બધું ભૂલી જાઓ તમે એની સાથે થાઓ.
આખા ગામમાં વાત ફેલાવણી. દીકરીને ચિંતા થઈ કે મમ્મી તને ખબર છે પપ્પા ક્યારેક ક્યારેક ગાર્ડનમાં હાવ પંખીઓને એને હાથમાં લેતા હોય અને હમણાં હમણાં તો એક દેડકાને હળ્યા છે, કે ખોબામાં એક દેડકો રહીને એને પૂછે કે તું જમ્યો, આ તને જમવાનું મળ્યું? પણ પત્ની બહુ સંવેદનશીલ હતી ને પતિને ઓળખતી હતી, એટલે એને પોતાની દીકરીને પણ સમજાવી કે બેટા તારા પપ્પા સરસ એક પ્રાણીઓ સાથે, આખી સૃષ્ટિ સાથે કોમ્યુનિકેટ કરવાની, વાર્તાલાપ કરવાની, પોતાની જેટલું જ મહત્ત્વનું દરેક વસ્તુ છે એવું સમજીને ચાલે છે. પછી આ રોજનો નિયમ કે ભાઈ ઓફિસેથી આવે, પોતાના પગથિયે બેસે ને દેડકો સટાક દઈને ભાઈના ખોબામાં આવી જઈને વાત કરે. પત્ની ત્યારે રસોડામાં રસોઈ કરતી હોય અને જોવે કે દેડકા સાથે વાત કરે છે. પછી શું થયું તારે ઓલું ઘરનું શું થયું, તો હજી ત્યાં જ રહેશો કે બીજે કંઈ બદલાવાનું છે? એવી દોસ્તી નાખી દેતા દસેક વર્ષ આ આખી વાત કથાઓ ચાલી હશે. રીડર ડાયજેસ્ટમાં આ સ્ટોરી છે, સરસ રીતે ચાલી. ભાઈનું મૃત્યુ થઈ જાય છે, કથા અહીંયા પૂરી થઈ જાય છે. પછી એક દિવસ એક વર્ષ પછી એ મા દીકરી પોતાના પિતાની જે કબર હોય છે ત્યાં ફૂલ મૂકવા જાય છે, જે અને રડતી હોય છે સ્ત્રી, સટાક દઈને એક દેડકો ત્યાં આવી જાય છે એ કબર ઉપર. અને એઝ if ઓલી સ્ત્રીને એમ કહેવા માંડે છે કે આ માણસ હજી અહીંયા એકલો નથી હો, હું છું એની પાસે, તું રડતી નહીં. અને ઓલી મા દીકરી એટલું બધું રડે છે. અને પછી એક ભાઈને એમ કહે છે કે હજી અમારે આમાં એક લાઈન કોતરાવી છે. તો કે કઈ લાઈન કોતરાવી છે? અહીંયા દેડકાનો મિત્ર આરામ કરે છે. આ જગતમાં પ્રેમના પડઘા મોડા પડે પણ ન પડે એવું તો બને જ નહીં, બને જ નહીં. મેં કીધું એમ કે આ ઇકો વેલી છે. શરૂઆત હંમેશા કરો ત્યારે પોતાના ઘરની બહાર નીકળતી સાથે કરો, અને બીજી કે પોતાના ઘરથી થોડી ઘણી શરૂઆત કરો. આપણે એવો નિયમ લઈએ કે આપણે કોઈને મન કર્મ વચનથી કોઈને દુભાવશું નહીં, તો એમાં પત્ની આવી જાય. પત્નીની શાકમાં મીઠું ઓછું હોય અને આપણને જો રુદ્રરૂપ આપણું આવી જતું હોય તો ત્યાંથી જ શરૂઆત કરવી. હવે આવા કોઈથી આપણે શરૂઆત નહીં કરીએ. અને પત્ની હોય તે થોડાક મોડા આવે તો હલાવી લેવું, બધે કંઈ ફરવા ગયા હોય એવું નહીં, ટ્રાફિક એ હોય. અને ખરેખર તમારો મુંબઈનો ટ્રાફિક આટલામાં તમે જિલ્લા ફેર કરી ને તમારા એરિયા ફેર નથી થતા એટલી વારમાં તો બે બે ત્રણ ત્રણ કલાક આમથી આમ આમથી આમ. પોતાના લોકોની આજુબાજુની શરૂઆત કરો. મેં મારી જ હું જો વાત કરું તો મેં વર્ષો સ્ત્રીઓની જેમ વાત કરી એમ સ્ત્રીઓની જ વાતો કરી કે મને એવું થાય કે સ્ત્રીઓને પોતાનો સમય મળવો જોઈએ, સ્ત્રીઓને પોતાની સ્વતંત્રતા મળવી જોઈએ, મી ટાઈમ ક્યાંક થોડો ઘણો મળવો જોઈએ. એવી મારી એક ઈચ્છા એ કહેવાય કે નાની મોટી મારી એક મુવમેન્ટ એ કહેવાય કે હું એવું ઈચ્છું કે સ્ત્રીઓને આ મળે. એટલે એક વખત મારી સ્કૂલમાં એક બા બહુ રડતા રડતા આવ્યા.
બાનું રોનક એના દીકરાનું નામ. અને બા એટલા બધા રડે, એટલે મને કે નેહલબેન, મારા કંઈક બહુ ગયા જન્મના પાપ હશે એટલે મારા પેટે આ છોકરો, મારા ભાગે આ છોકરો આવ્યો. હવે દાદીને કાંઈ ન આપણે ગણીએ કે હું મારા જ બેન કહેવાય પાપ, કે જો એની માં તો જન્મ આપીને છૂટી ગઈ અને એનો બાપ કેન્સરમાં છે એટલે એ હમણાં છૂટી જશે, એટલે મારે જ આ દીકરાને આજીવન મોટો કરવાનો જ ને.